હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણી ચેનલની અંદર તમારું સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, હું વિડીયોના એન્ડમાં કહેતી હોઉં છું કે તમારા કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટની અંદર જણાવો. તો આજે એક વિદ્યાર્થી મિત્રોનો એક ક્વેશ્ચન આવ્યો છે કોમેન્ટની અંદર, એનો આપણે આ વિડીયો બનાવ્યો છે, એના માટે વિડીયો બનાવ્યો છે. તો વિદ્યાર્થી મિત્રો, તમને પણ કોઈ પ્રશ્ન હોય તો તમે પણ કોમેન્ટ કરી શકો છો. અને હા વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો એ ભાઈ માટે એક માટે નથી, પણ તમારા નોલેજને વધારી શકે છે, એટલે કે તમારા પણ માટે ખૂબ ઉપયોગી બની શકે છે. જ્યારે તમને કોઈ ક્વેશ્ચન કરે તો પણ તમે એને જવાબ આપી શકો છો. પ્રશ્ન એવો છે કે 2014માં એ વિદ્યાર્થીએ 12 કોમર્સ પાસ કર્યું હતું, હવે એ બીએ કરવા માગે છે, તો પ્લીઝ ગાઈડ કરો એવું એણે કોમેન્ટમાં જણાવ્યું છે. તો આ વિડીયો એમના માટે છે, તો તમે પણ વિડીયોને એન્ડ સુધી જોજો. અને વિદ્યાર્થી મિત્રો, તમે લાઇક પણ કરતા જાજો, એટલે તમારા પ્રશ્નના જવાબ તો હું બધા આપું છું, થોડુંક મને પણ પ્રોત્સાહન મળે. તો વિદ્યાર્થીનો પ્રશ્ન હતો કે ધોરણ 12 એ 2014માં એણે પૂરું કર્યું છે અને હવે એ બીએ એટલે કે બેચલર ઓફ આર્ટ્સની ડિગ્રી કરવા ઈચ્છે છે, તો હવે એને આગળ શું કરવું? તો વિદ્યાર્થી મિત્રો, તમારે કોઈ પણ મુશ્કેલી નથી, તમે હજુ પણ આ ડિગ્રી માટે લાયક છો. તો મિત્રો, તમે ધોરણ 12 પાસ કરેલું હોવું જરૂરી છે. ભલે તમે ગમે એ વર્ષમાં કર્યું હોય, 2014માં કર્યું હોય, 16માં કર્યું હોય, 11માં કર્યું હોય, પણ હાલ તમારી કેટલી ઉંમર છે કે કેટલું અંતર છે એની અસર તમારા ઉપર પડતી નથી. કોઈ પણ સ્ટ્રીમથી કર્યું હોય, આર્ટ્સ કર્યું હોય, કોમર્સ કર્યું હોય કે સાયન્સ કર્યું હોય, તમે એમાંથી 12 પાસ હોવા જરૂરી છો, એટલે તમે બીએ કરી શકો. 12 પાસ હો તો તમે બીએ કરી શકો. કઈ રીતે એડમિશન લેશો એવો ક્વેશ્ચન તમને થાય તો નજીકની કોઈ પણ યુનિવર્સિટી અથવા તો કોલેજનો તમારે સંપર્ક કરવાનો છે. જેમ કે ગુજરાત યુનિવર્સિટી છે, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી છે, વીર નર્મદ યુનિવર્સિટી છે અથવા તો IGNOU છે. એમાં તમે ફોર્મ ભરો, જરૂરી જે ડોક્યુમેન્ટ હોય એ આપો અને સમયસર પ્રવેશ મેળવી શકો છો. અને જો તમે ઘરે બેઠા બીએ કરવા માગો છો તો Indira Gandhi National Open University જેવી યુનિવર્સિટી મારફતે ઘરે બેઠા બીએ કરી શકાય છે. ઓનલાઈન ફોર્મ ભરવું પડે છે, ઘર બેઠા બુક તમને મળી જશે અને વર્ષમાં એક બે પરીક્ષા આપવાની હોય છે, એટલે કે સેમિસ્ટરની જે સેમિસ્ટર હોય એ પ્રમાણે એક્ઝામ આપવાની હોય છે. એની યુનિવર્સિટીની જો લિંક છે ઓફિશિયલ, એ હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, એટલે તમે ત્યાંથી ડાયરેક્ટ પણ ફોર્મ ભરી શકો છો. એની માટે ડોક્યુમેન્ટ ક્યાં ક્યાં જરૂરી છે? ધોરણ 12ની માર્કશીટ જોઈએ છે, ટ્રાન્સફર સર્ટિફિકેટ જોઈ શકે છે, પાસપોર્ટ સાઇઝના ફોટા, આધાર કાર્ડ કે કેટેગરી વાઇઝ સર્ટિફિકેટ, એટલે કે તમે કોઈ પણ કેટેગરીમાં આવતા હોય તો જાતિનો દાખલો છે એ રીતે, પછી ઈડબ્લ્યુએસનો દાખલો છે, એ રીતે તમારે સર્ટિફિકેટ જોશે. આગળ તમને એમ થાય કે બીએની અંદર કયા કયા વિષય આવશે અને વિષયની પસંદગી કઈ રીતે કરવી, તો ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશ, ઇતિહાસ, રાજકારણ શાસ્ત્ર, અર્થશાસ્ત્ર, અનુસૂચિત ભાષાઓ જેવા વિષયો તમારે આવી શકે છે. તો વિદ્યાર્થી મિત્રની કોમેન્ટ હતી, એનો પૂરેપૂરો જવાબ મળી ગયો છે અને બધા એને કામ આવે એવો જવાબ એ છે કે ધોરણ 12 પછી તમારે કોઈ પણ વર્ષનો ગેપ હોય, કેટલા પણ વર્ષનો ગેપ હોય, તમે કોઈ પણ કોર્સ કરી શકો છો. જો તમે ધોરણ 12 કોમર્સ કરો છો તો જે કોમર્સની અંદર આગળ જે કોલેજ થતી હોય તમે કરી શકો છો. સાયન્સની અંદર હોય, આર્ટ્સની અંદર હોય, આગળ તમારી જે કોલેજ જે ફિલ્ડમાં આવતી હોય એ તમે એની કરી શકો છો, બરાબર? જેમ કે બીએ કરવું છે તો સાયન્સવાળા, આર્ટ્સવાળા, કોમર્સવાળા તમામ વિદ્યાર્થીઓ કરી શકે છે.
એ જ રીતે તમામનું થતું હોય છે. વર્ષનો કેટલો ગેપ છે, તમારા વર્ષ કેટલા વચ્ચે સુકાઈ ગયા છે એ જોવામાં આવતું નથી. હાલમાં તમારી કેટલી ઉંમર છે એ પણ જોવામાં આવતું નથી. તો વિદ્યાર્થી મિત્રો, તમારા બધા પ્રશ્નોનો જવાબ આ વિડીયોમાં મળ્યો છે, તમને મળી ગયો છે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તમારા મિત્ર સુધી શેર કરી દેજો અને તમને કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ કરી દેજો. જય હિન્દ, જય ભારત.